ગંભીરા બ્રિજની દુર્ઘટના થઈ, એવા ગુજરાતની અંદર જૂના ઘણા બધા બ્રિજો છે અને જે પ્રમાણે મારા મત વિસ્તારની વાત કરું તો હમણાં જ હાલમાં જ એક માલપુર તાલુકાનો એક વાત્રકની ઉપરનો જે બ્રિજ હતો, નદીની ઉપરનો બ્રિજ, એ બ્રિજને સમારકામ ચાલુ છે. સાથે જ વાત્રક હોસ્પિટલ, બાયડથી જતા વાત્રક હોસ્પિટલની બાજુમાં ઓગણીસો ને પંચાવનમાં બનેલો બ્રિજ છે અને એ બ્રિજ પણ જર્જરિત હાલત જેવો છે. એની રજૂઆત પણ મેં યોગ્ય જગ્યાએ કરેલી છે. સાથે જ મેં અહીંના સ્ટેટના અધિકારીને બારમા મહિનામાં જાણ કરી હતી કે ભાઈ, આ બ્રિજની તમે તપાસ કરી લેજો. અને મેં ફરીથી પણ હમણાં ફોન કરીને ત્રણ દિવસ પહેલા સૂચના આપી છે કે કોઈ ઘટના ના બને તેની ખાસ કાળજી લેવામાં આવે. અને આ વાત્રક બ્રિજ આમ તો જૂનો બ્રિજ છે, પંચોતેર એસી વર્ષ જૂનો, એટલે એની આજુબાજુમાં જો જરૂરિયાત લાગે તો તાત્કાલિક ધોરણ પર નવા બે બ્રિજ બને અને આ બ્રિજની મરમ્મત કરવાની જરૂર લાગતી હોય કે નવો બનાવવાની જરૂર લાગતી હોય તો ચોક્કસથી બનાવવાની ખૂબ જરૂરિયાત છે. કાં તો એને મરમ્મત કરવો જોઈએ. એની બંને બાજુની જે દિવાલો આવે પુલની, બ્રિજની, એ દિવાલો પણ ખંડિત છે. એટલે મારી રજૂઆત છે તમામ અધિકારીઓને કે એની ખાસ કાળજી લઈ લે. એક જવાબદાર નાગરિક તરીકે હું આપનું ધ્યાન દોરું છું, એવું ના બને કે કોઈ ગંભીર અકસ્માત થાય. એટલે આપ સર્વને વિનંતી કરું છું કે આ તાત્કાલિક ધોરણ પર આ વાત્રકનો જે વાત્રક હોસ્પિટલની બાજુમાં આવેલો જે બ્રિજ છે એની તપાસ કરીને એને જે પણ કાર્યવાહી કરવાની થતી હોય કરે. જરૂર લાગે તો આ રસ્તા પર હેવી વાહનો બંધ કરવાની જરૂર હોય તો હેવી વાહનો પણ બંધ કરવામાં આવે કે જેથી કરીને કોઈની જાનહાનિને નુકસાન ના થાય.